બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. ચોર હોય ચોર, એ પોતે એ ચોરી કરતો હોય છે. જ્યારે એ ચોરી કરવા માટે જતો હોય છે ત્યારે એ જે ચોર છે તે જ્યાં ચોરી કરવા જાય ત્યાં એ પોતે નિર્દય થતો હોય છે. સામી વ્યક્તિઓને મારે અથવા મારી નાખે, તેમના છોકરાને મારી નાખે, સ્ત્રીઓને મારી નાખે. પરંતુ એ જ ચોર પોતાના ઘરની અંદર ચોરી કરી લાવે છે, તો જે ચોરી કરવા જાય છે ચોર અને ત્યાં જે નિર્દય થાય છે તે પોતાના કુટુંબ સાથે તેવો વ્યવહાર એ પોતે કરતો નથી. પોતાના કુટુંબ માટે એ નિર્દય થતો નથી કે કોઈને પોતાની પત્નીને કે બાળકોને પોતાના એ મારતો નથી. પરંતુ જ્યારે ચોરી કરવા જાય તો એ નિર્દય બની જાય છે અને ઘરની અંદર આવે તો એ દયાવાન બની જાય છે. આમ જે ભગવાનનો ભક્ત હોય તે ભક્ત એ જ્યારે મંદિરમાં જાય અથવા કોઈ પણ જગ્યાએ તેને ભક્ત એ સામે બીજો ભક્ત મળે, ભક્તને સામે બીજો ભક્ત મળે, તો પણ એ ભક્તો વિશે ક્યારેય પણ ઈર્ષ્યા કે વેરભાવ એ ના રાખે. તો એ જ્ઞાન અને ભક્ત એ ખરેખર એ જેમ પેલો ચોર જે ચોરી કરવા જાય છે તો ત્યાં આગળ એ નિર્દય થતો હોય છે, પરંતુ જ્યારે પોતાના કુટુંબીના હોય તો એના પર દયા રાખતો હોય છે. એમ જે ભક્ત હોય તે પોતાના ભક્તો પ્રત્યે એ દયાભાવ એ રાખવો જોઈએ. ક્યારેય એ ભક્તો પ્રત્યે એને ઈર્ષ્યા કે ક્રોધ આવવો ના જોઈએ. આમ આને એ જ્ઞાન કહેવાય. અને જો ભક્તો વિશે, ભક્ત હોય ને એને બીજા ભક્તો વિશે પણ જો ક્રોધ કે ઈર્ષ્યા આવતી હોય તો એને અજ્ઞાનતા કહેવામાં આવે છે. અને એને સ્વામિનારાયણ ભગવાને ચાળા ચૂથણો એ કહે છે, માટે એને ચાળા ચૂથતો પણ કહેવામાં આવે છે. માટે ક્યારેય બીજા જો ભક્તો હોય અથવા તો ધર્મ વિશે, કોઈ પણ ધર્મ વિશે ક્યારેય પણ આવી રીતે ક્રોધ કે ઈર્ષ્યા કરવી જોઈએ નહીં. માટે તમામ ભક્તો વિશે એ સારામાં સારો વિચાર કરે કે દરેક ભક્તો એ ભગવાનના જ ભક્તો છે અને ભગવાનની ભક્તિ કરે છે. એમ દરેક પ્રત્યે દયાભાવ રાખવો. એટલું જ નહીં પણ તમામ જીવો પ્રત્યે પણ આપણે દયાભાવ રાખવો જોઈએ. ભગવાને આપણને ભગવાન વિશેનું જો જ્ઞાન હોય, આપણા લીલા ચરિત્રો પણ જાણતા હોય અને આપણી પાસે જ્ઞાન હોય તો ક્યારેય પણ કોઈ પણ જીવ પ્રત્યે ઈર્ષ્યા, વેર, ભાવ, કપટ, ક્રોધ એ કરી શકાય નહીં. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.